નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન 58 વર્ષની ઉંમરે પણ લગ્ન કર્યા નથી. અભિનેતાનું નામ અત્યાર સુધી ઘણી અભિનેત્રીઓ સાથે જોડવામાં આવ્યું છે. તેની ઘણી લવ સ્ટોરી પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે, પરંતુ હજુ સુધી લગ્ન કરી શક્યો નથી. સલમાન ખાનના જીવનમાં ઘણી છોકરીઓ આવી, પરંતુ તે ક્યારેય કોઈની સાથે લગ્ન કર્યા નથી. સલમાને પોતે સ્વીકાર્યું હતું કે તેની ઘણી ગર્લફ્રેન્ડ છે, પરંતુ લગ્નની વાત કોઈની સાથે ચલાવી શકી નહીં. ત્યારે મિત્રો, સલમાન ખાનની ગર્લફ્રેન્ડમાં ઐશ્વર્યા રાય, કેટરીના કૈફ, સંગીતા બિજલાની જેવા ઘણા ફેમસ નામ સામેલ છે, પરંતુ તે બધાએ કોઈ બીજા સાથે લગ્ન કર્યા છે. સલમાન ખાને રિયાલિટી શોમાં કહ્યું હતું કે તેની માતા એક સમય ટીવી એક્ટ્રેસ ખૂબ જ પસંદ કરતી હતી. તે ઈચ્છતી હતી કે સલમાન ખાન તે ટીવી અભિનેત્રી સાથે લગ્ન કરે. તમને જણાવી દઈએ કે જૂના ઇન્ટરવ્યૂમાં સલમાન ખાનની માતા સલમાન ખાનને કહ્યું હતું કે તેમને ઐશ્વર્યા રાયના પુત્ર સલમાનના ખાન સાથેના સંબંધો બિલકુલ પસંદ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.